હેલો દોસ્તો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય બાબારી. હું છું જીગુ ઠાકોર ના યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે ફરીથી અમારો નવો બ્લોગ આવી ગયો છે અને આજના કેમ્પના દિવસ છે આ ત્રણ, અને ત્રણ દિવસથી અમે સેવાના કામમાં છીએ અને રણુજા સાચોર. તો દોસ્તો, આજે અમે સવાર સવારમાં ત્રણ વાગે, સાડા ત્રણે હું ઉઠી ગયો હતો અને સાડા ત્રણે ઉઠીને ચા બનાવી બાર લીટરની. તો ચાર પાંચ વાગતે વાગતે તો ચા પટી ગઈ અને હજુ સુધી દૂધનું કોઈ ઠેકાણું પડ્યું નહીં ને દૂધનું હવે ફેર મંગાવ્યું છે ડેરીનું. તો ત્યાં સુધી હવે અમે vlog બનાવી દઈએ. તો દોસ્તો, આજે જોઈએ કે કયા કયા ગામના યાત્રીઓ આવ્યા છે. આપણે ચાલો અમારી સાથે જોડાતા રહેજો. તો દોસ્તો, યાત્રીઓ બધા બહાર બેઠા છે. જો બધાને ચા નાસ્તો પણ સવારમાં કરી દીધો. આ ચાનું કેન્ટીન અને બધા દોસ્તો ચા પણ પીવે છે. બાજુમાં હોટલ પણ છે, પણ અમારી સેવા હાલતા હોય એટલે કે અમે સારું રહેશે. અમુક લોકો આરામ પણ કરે છે જો બાજુના કેમ્પમાં, અને પેલા ભાઈઓ અમારા આવી રહ્યા છે. જો તો અમારા ગોરખભાઈ અને દેસાઈ સાહેબ બેઠા છે અને અમારો કેમ્પ.
હવે તો ગાડી આવી કે નહીં આવી? ગાડી આવી નહીં.
ચલો રામાપીરના દર્શન કરી લઈએ. કેમ્પની સાફ સફાઈ પણ કરી નાખી છે મસ્ત. જો ચલો આપણે હવે સવાર સવારમાં આપણે રામાપીરના દર્શન કરી લઈએ. જો દોસ્તો, રામાપીરના દર્શન કરી લઈએ. રામાપીરની જ્યોત પણ ચાલુ જ છે. જય રામાપીર મારા બાપા. જો દોસ્તો, આ જો કેમ્પની લાઇટ પણ હજી ચાલુ જ છે બધી. પણ આ કેમ્પમાં કોઈ ભક્તોને કોઈ જાતની તકલીફ થવી ના જોઈએ. એમને મેડિકલની બધી સુવિધા કરેલી છે. ચાર્જિંગ બોર્ડ પણ લગાવેલા છે. જો તો આપણે રસોડામાં જઈએ. રસોડામાં આજ સુધી હજી કોઈ બનાવ્યું નથી, હવે બનાવવાનું ચાલુ કરવાનું છે. ભાતનું પાણી ઓરી લીધું છે. આ દાળ બનાવવાની છે અને ચાના તપેલા, જો ચાના તપેલા તો બધું સાફ થઈ ગયું છે. જો માસી કે ઊભો રહે, આપણે ઊભો રહેવાની કોઈ ટાઈમ છે નહીં.
હવે રોટલી બનાવવાનું ચાલુ કરવાનું છે, કારણ કે હવે ભક્તો હવે જમવાનો ટાઈમ થઈ જશે એટલે આવી જશે. તો માસી અમારે બેઠા છે. જો
જય જય ગોમ ગોમતીબેન સેવા ઉપર આયા છે.
અંશાબેન ભરતભાઈ પરમાર, એટલું બોલી દો હવે. તો દોસ્તો અમારે હવે સબ્જી મંડી. દોસ્તો તમે જોઈ શકો છો અમારે સાથે ઠીક છે. તો દોસ્તો ભક્તો માટે અમારે ખાટલાની સુવિધા કરેલી છે, બધી રીતે ગાદલા ખાટલા બધી રીતે કોઈ ભક્તોને તકલીફ પડવી ના જોઈએ. અને આ બાજુ નાહવા ધોવાની સુવિધા પણ કરેલી છે, જો પેલી કરા. અને આ ધર્મશાળા છે, તો આપણે ઉપર જઈને જોઈએ. હજુ સુધી આવે ત્યારનો ઉપર ચડ્યો નથી, પણ આજ જઈએ કેવું લોકેશન આવે છે. ટુકડી મારેલી છે મસ્ત. જો દોસ્તો આ રાજસ્થાનનો ઇલાકો, પેલા કાકા સફાઈ કરે છે અને પેલી કરા પંચાલ રહે છે બધા ઝૂંપડીઓ કરી કરી. એક દિવસ ત્યાંનો પણ બ્લોગ બનાવી નાખશું આપણે. અને પેલી દુકાનો બને છે. કેન્સલ રાખ્યું એટલે ત્યાંનો બ્લોગ નહીં બને, જવાનું થશે તો ત્યાંનો બ્લોગ બનાવી નાખશું આપણે. તો દોસ્તો અમારા આવા બ્લોગ આવતા રહેશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો અમને સપોર્ટ મળતો રહે અને તમારા ગ્રુપમાં શેર કરજો તો રામાપીરના સેવાના કેમ્પના વિડીયો એમને પણ લાભ મળે, દર્શન થાય. ઠીક છે. તો દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય રામાપીર, જય બાબારી, જય હિન્દ, જય ભારત.